ઓમ શ્રી પરમાત્મને નમઃ. આપણે જોઈ રહ્યા છે યુટ્યુબ ચેનલ ધાર્મિક, એમાં આપ સૌ ગીતા પ્રેમી સાધકોનું હાર્દિક સ્વાગત છે. અત્યાર સુધીના વિડીયોમાં આપણે જોયું કે રસબુદ્ધિ રહેવાથી પ્રયત્ન કરનાર વિદ્વાન મનુષ્યની પણ ઇન્દ્રિયો તેના મનનો હરી લે છે, જેથી તેની બુદ્ધિ પરમાત્મામાં પ્રતિષ્ઠિત થતી નથી. આથી રસ બુદ્ધિને કેવી રીતે દૂર કરવામાં આવે તેનો ઉપાય આ શ્લોકમાં એટલે કે શ્લોક ક્રમાંક એકસઠમાં પરમાત્મા બતાવે છે. શ્લોક ક્રમાંક એકસઠ, અધ્યાય બીજો, સાંખ્ય યોગ. તાની સર્વાણિ સંયમ્ય યુક્ત આસીત મત્પરઃ વશે હિ યસ્યેન્દ્રિયાણિ તસ્ય પ્રજ્ઞા પ્રતિષ્ઠિતા. અર્થ જાણી લઈએ. શ્રી ભગવાન કહે છે કે માટે સાધક માટે જરૂરી છે કે પોતે એ સમસ્ત ઇન્દ્રિયોને વશમાં કરી સમાહિત ચિત્ત થયેલો મારા પરાયણ થઈને ધ્યાનમાં બેસે, કેમ કે જે મનુષ્યની ઇન્દ્રિયો વશમાં હોય છે તેની જ બુદ્ધિ સ્થિર થાય છે. સાધક સંજીવનીમાં શ્રી રામ સુખદાસજી વર્ણવે છે કે જે બળપૂર્વક મનનું હરણ કરવાવાળી ઇન્દ્રિયો છે તે બધીને વશમાં કરીને, અર્થાત સજાગતાપૂર્વક તેઓને કદી પણ વિષયોમાં વિચલિત નહીં થવા દઈને પોતાના પોતે ભગવાનના પરાયણ થઈ જવું. અહીં એનો અર્થ એ છે કે જ્યારે સાધક ઇન્દ્રિયોને વશમાં કરે છે ત્યારે તેનામાં પોતાના બળનું અભિમાન રહે છે કે મેં આ ઇન્દ્રિયને વશમાં કરી છે. આ અભિમાન સાધકને ઉન્નત નથી થવા દેતું અને તે ભગવાનથી વિમુખ બનાવી દે છે. આથી સાધકે ઇન્દ્રિયોનું સંયમન કરવામાં કદી પણ પોતાનું બળનું અભિમાન કરવું ના જોઈએ. પોતાના પ્રયત્નને કારણે આ થયું છે એટલે કે ઇન્દ્રિયો વશમાં થઈ છે એ માનવું ના જોઈએ. ઉલટું કેવળ ભગવત કૃપાને જ કારણ માનવું કે મને ઇન્દ્રિયોના સંયમનમાં જે સફળતા મળી છે તે કેવળ ભગવત કૃપાથી જ મળી છે. આ રીતે કેવળ ભગવાનને પરાયણ થવાથી તેની સાધના સિદ્ધ થઈ જાય છે.
અહીં મત પરહ કહેવાનો હેતુ એ છે કે માનવ શરીરનું મળવું, સાધનામાં રુચિ થવી, સાધનામાં જોડાવું, સાધનાનું સિદ્ધ થવું એ બધા ભગવાનની કૃપા ઉપર જ નિર્ભર છે. પરંતુ જ્યારે મનુષ્ય સાધના કરતો હોય ત્યારે એને એવું અભિમાન થાય છે કે આ હું કરી શક્યો છું, મારાથી થયું છે. કર્મયોગીમાં કર્મ કરવાની જ પ્રધાનતા રહે છે અને તેમાં પોતાનો જ પુરુષાર્થ માનતો રહે છે. આથી ભગવાન વિશેષ કૃપા કરીને કર્મયોગી સાધકને માટે પણ પોતાને પરાયણ બનવાની વાત કહી રહ્યા છે. એકવાર ભગવાનને પરાયણ આપણે થઈ જઈએ પછી આપણી બધી જ ક્રિયા, બધું જ કામ એને સોંપી દેવામાં આવે, પછી એ બધું જ કાર્ય ભગવાન સફળ બનાવી દે છે. આથી ભગવાન કહે છે કે તું મારે પરાયણ થા બસ, એટલે કે મારા શરણમાં આવી જા, બીજું બધું હું સંભાળી લઈશ. ભગવાનને પરાયણ બનવાનું તાત્પર્ય એ છે કે કેવળ ભગવાનમાં જ મહત્વ બુદ્ધિ હોય કે ભગવાન જ મારા છે અને હું ભગવાનનો છું. સંસાર મારો નથી, હું સંસારનો સંસારનો નથી. બસ આ આપણે સમજવાની જરૂર છે, માનવાની જરૂર છે. ભગવાન જ નિરંતર આપણી સાથે રહે છે, સંસાર આપણી સાથે રહેતો નથી. આ રીતે સાધકનું હુંપણું કેવળ ભગવાનમાં જ લાગેલું રહે છે. શ્રીમદ ભગવદ્ ગીતાનું અધ્યયન કરવાથી એવું માલુમ પડે છે કે સાધનની સફળતામાં માત્ર ભગવત પરાયણતા જ કારણ છે. આથી ગીતામાં ભગવત પરાયણતાનો ઘણો જ મહિમા ગવાયો છે. જેમ કે જેટલા પણ યોગીઓ છે તે બધા યોગીઓમાં શ્રદ્ધા પ્રેમપૂર્વક ભગવાન પરાયણ થઈને મારું ભજન કરવાવાળા શ્રેષ્ઠ છે. એમ ભગવાન કહે છે કે મારું ભજન કરવાવાળો જ શ્રેષ્ઠ છે. ભગવાન આ શ્લોકમાં કહે છે કે જેની ઇન્દ્રિયો પોતાના વશમાં હોય છે તે પુરુષ જ સ્થિતપ્રજ્ઞ છે. આનું કહેવાનું કારણ એ જ છે કે ઇન્દ્રિયોનો વિષયોથી સંબંધ વિચ્છેદ થવા છતાં પણ અંતરમાં જો રસ બુદ્ધિ રહેલી હોય તેથી ઇન્દ્રિયો વશમાં રહેતી નથી. પરંતુ અહીં સ્થિતપ્રજ્ઞ પુરુષની ઇન્દ્રિયો વશમાં છે અને તેની રસબુદ્ધિ નિવૃત્ત થઈ ગઈ છે, એટલા માટે ઇન્દ્રિયોનો વિષયોથી સંબંધ વિચ્છેદ થવાથી તે સ્થિતપ્રજ્ઞ થઈ જશે, કેમ કે તેનામાં રસના ઇન્દ્રિયો જ રહી નથી. પરંતુ આ નિયમ છે કે સ્થિતપ્રજ્ઞ થવાથી ઇન્દ્રિયો વશમાં થઈ જશે. ટૂંકમાં શ્રી ભગવાનનો કહેવાનો અર્થ એ જ છે કે ભગવાનને પરાયણ થવાથી ઇન્દ્રિયો વશમાં થઈને રસબુદ્ધિ નિવૃત્ત થઈ જશે. ઓમ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. જય શ્રી કૃષ્ણ શરણમ મમ. જય શ્રી કૃષ્ણ.